હે ગાના, આજ વધાવો બનાવ્યો છે અને જો મારા ભગવાનને મળીને આવીએ છું તો કાના મારે તો 17 જ લેવા હ, તો કાના ઓગણી નાખી દેજે. શું બોલું સભાવાળો? અને ઓગણી બનાયા છે. ધન આશીષ ભરત, પણ ધણીને એટલું કહી દો કે લ્યા તમારી મેલડી તો હે.
એટલે અમે જઈએ ને એટલે કરીએ એટલે બધે આવે.
એ ધણિયું, મેલડી કોણ પૂજે હ?
અમુક અમુક લોકો એ જે માનતા થયા ને એ
એ સભાવાળો, આજ મારી મેલડી બારી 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 લે, તમારા મઢમાં બારી તમને બારા જ રાખ્યા છે એવી વાત માંગતી જઉં સભાવાળો, પંચવાળો. હન ગાડો કે મેલડી નું ફરું નાખ્યા હોત તમારી વેળા ચેવી આવે લ્યા. હે. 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 કે આશીષ, કે ગાડા, આ મેલડી ધૂણા પણ મૂંગી ધૂણા એટલી વાત મારી સમજ. હે રામ. કે આશીષ, ધણીને કહી દેજે કે થાંભાના પતરા ઉપર જો હું શિકોતર લખી આલું ને કોઈ જગ્યાએ ખોટી પડું ને તો મને ફટ કૂતરી કરીને રોટલો નાખવો પડે. હે કે આશીષ, પંચાયત કરવા બેહું છું એટલે ધણિયુંને નાભી ગણીને પંચાયત કરું, એમની દુનિયામાં કરી નહીં કરતી નહીં દુનિયામાં સભાવાળું પંચવાળું. કે આશીષ, હે ધણિયું, તમારા મેલડીનો માર માર ને માર ભગવાનના ઘર સુધી એવો ખોટ ના પડવા દઉં લ્યા. ધણિયું માને તોય જય, ના માને તોય જય એવું બોલતી જઉં છું. આશીષ, પણ આશીષ ધણીયું કહી દે
આમાં
કે ધણીયું કામ માગે ને કામ પૂરું કરાવું, જો બત્રી બોલના જવાબ જો મેલડી આગળ ના બોલાવ તું શિકોતર માતા નહીં દુનિયામાં સભાવાળો પંચવાળો.
આમાં બોલો, આ મેળવી તમારે બેન વાળવી પડે, બિહારવી પડે, ઘરે બિહારવી પડે.
ઘરે બેહાડવી પડે.
તમારે તો તમારે બેમાંથી ગમે એક ના ઘરે બિહારવી.
કામ થાય પછી.
તમારા ભાઈઓ પૂજે ને એવી
તમારું કામ થાય.
પણ ગાડા હું તો પાકા પાયે બેહાડનારી માતા છું ભરત. અન ગાડા જઈની મેલડી ચાક ભી હશે, અન ચાક ખીદડો કોક લેબડો હશે, અન ન્યાય જો મેલડી ઊભી કરીને તો દુનિયામાં આના ઘરના આંગણે ના બિહારું હું શિકોતર માતા નહીં દુનિયામાં સભાવાળો પંચવાળો.
મામા મામા
એમાં
એ રોમ
બોલો, મંજૂર
પછી એ દાડે કુટુંબ કબીલા મેલડી જોતી હોય તો આમના ઘરે લેવા આવવી પડે, ત્યાં સુધી મેલડી ભેગી થાય નહીં.
નહીં.
લે સભાવાળો પંચવાળો આજ એવો લેખ મારનારી માતા શું દુનિયામાં.
સાચું મળી.
હાન ગાડા દીકરા માગન જો દીકરા ના હાલું હું શિકોતર માતા નહીં દુનિયામાં સભાવાળો પંચવાળો.
માં
એ રોમ
બોલો, તમે બે મંજૂર થાવ એટલે આ કામ આગળ ચાલે. અને પછી આ મેળવી આ ભાઈના મુખમાં બોલશે, બત્રી બોલના જવાબ કરશે. તમારું કામ થાય પછી પેલા તમે બે મંજૂર થાવ કે આ બે બે
તમે કામ માગો, બરોબર?
તમે કામમાં હોય પૂરા થાય પછી માતા બેહાડે.
તમારા કામ પૂરા થાય પછી આ તમે બે મહિને ગમે ત્યારે એકના ઘરે મેલી બે,
તમારે બે પૂરતી હોય.
તમારે બે પૂરતી વાત.
મંજૂર મંજૂર મળી.
આશીષ
હા માં,
ધણી શું બોલો? દીકરાની ખોટ તો ઘણે પડી જઈએ. હે શું બોલું છે ભાવારો?
કુટુંબમાં ઘણા ને મળી. હા મળી,
ગણે ગણાય નહીં, વેણાય વેણાય નહીં.
સાચું મળી,
દુનિયાના ભુવા આગળ ફરન તો દીકરો ના દે હો.
સાચું મળી.
શું બોલું? અને ગાડા પેઢી નખો જતું આવે સભાવાળો,
હા મળી.
પેઢી નખો જતું આવે. અને જો મારા ભગવાનના મળીને આવીએ છું, મારા રામના મળીને આવીએ છું, અને એના મઢડે આંટો મારીને આવીએ છું તો જ બોલાય લ્યા.
સાચું મળે.
હે ધણિયો, રાવણ ને તમાર શું
ઝઘડો થતો કોઈને યાદ આવતું હોય, મોટા હોય ને યાદ આવે.
રાવણ એટલે અમને પોતાને નહીં, પણ અમારા જે બીજા કુટુંબ ભાઈઓ, હા, એક ધ્યાનમાં આવે છે, થોડું ઘણું આવે છે.
તમારા આખા કુટુંબને લાગે.
હા, બોલો બોલો તમે.
ભગવાન મોહને રાવણને માર્યો તો એને કહે છે. આ તો એ બધી કુટુંબનું જ આવી જાય બધું.
હા, કુટુંબનું જ આવે.
તમારે તો કુટુંબનું જ આવે.
હા, જેવું જેવું અમે સાંભળેલું છે. એ વાળો ભાઈ હતો ને.
સાચું મળી.
કે આશીષ?
આમાં
કે આશીષ હું રાવણ ને ભારી જઈએ શું તઈ જોગણી ભાર્યા વગર પાછી નહીં આવી હોય.
મામા સાચું
જય જય.
જય જય માં.
મળી.
શું બોલું સભાવાળું?
જોગણી વ્યવહાર વાળી જોગણી વ્યવહાર લેવા ઊભી છે.
હાય ક્યાં ધણિયો ભવાની ને બોચન ને કે એના હુરધન ને નિવેદ ખવડાવે જાય, ખાય બેઠી બેઠી જોગણી લે ભુવા આપરી લેજે. હે
જય જય માં.
એ રામ બોલવા નીકળી છું
જોગણી જ તમારા નિવેદ થાય.
કે મઠમાં રાત જોગણી નો લ્યા
ઈ હામ જ દેખાય.
અને વ્યવહાર લેવા આવીને ઊભી છે જોગણી લે સભાવાળું પંચવાળું.
સાચું મળી. બોલો, જોગણીનો વ્યવહાર એ દેવો પડે જે માંગે ઈ.
એ કે બધું લોક લોક ના લોક.
કારણ કે આમાં કેવું છે, હવે સમજી ગયા, અમારે મોટી વાત હતી.
તમે શું વાત?
પેલો પ્રશ્ન છે ને, એટલે કુટુંબ વાળાના બીજા ભાઈઓ પડતી છે.
હા,
હવે હું અહીંયાથી, અમે કુટુંબ મોટું છે અમારું, 60 ઘરનું છે, 50-60 વાળું. તો કેવું છે કે અમે તો બંધાયેલા રહીએ ને પછી અમે એ લોકો ના કરે પછી અમે દંડાઈએ એમ.
તમારે બેને પડે ને.
બરાબર? એ મારી વાત ખોટી નહીં.
હા, એ તો બરાબર. ના,
તમારી વાત સાચી છે, વ્યવહાર તમારે
હું તો બંધાયેલો, ચલો બધી વાતમાં યાદ કહી દઉં અને કાલ ઉઠીને હું ખોટો પછી હું હેરાન થવું એમ.
એ ભાઈ છોકરીનો નિયમ
અહીંયા વ્યવહારમાં
અમે તો બધામાં તૈયાર જ છીએ.
તમારે ભાઈ તમારે બધું આખું કુટુંબને ભેગું કરીને આ વાત કરવી પડે અને આનો નિકાલ લાવવો પડે.
હા, હું હવે જ કહું. હા,
ભાઈ તમારા બધું હોય ને બધા ભેગા થઈ ભલે આમની બાધા ગમે એ ચાલુ હોય, પણ બાકી કામ ના થાય. જેમ કે જોગણી ઊભી હોય ત્યાં સુધી એકેનું કામ ના થાય, ગમે એ ભૂવો હોય.
કે ભુવા હું જોગણી ભારી જઈ હતી અને જોગણીનો વ્યવહાર પડ્યો છે, આન ગાડા લાફાનો વ્યવહાર લેવા આવીને ઊભી.
હા, ખમા મારી માં, ખમા તને. સાચું માં,
હા
ખમા તને.
હા
તમે ગમે
આ જોગણીનો વ્યવહાર ના પતે ત્યાં સુધી મેલડી ના આવે, બહુચરે ના આવે કે ભવાની ના આવે એવો લેખ મારી આલું લે છે. ભાવાળું પંચવાળું હોવની જય એવું બોલી જાઉં.
તમે હેરાન થઈ જાય ત્યાં સુધી તમે આખું કુટુંબ હેરાન થઈ જાય. આ બધું કરે બરાબર. પછી એને પડતો નાખવો પડે. તમારા માતાને કબૂલ લેવું પડે. મારી માં જાય એમ એને છોડે હવે ત્યાં સુધી તમને ફૂલ ને ફૂલની પાકડી તને થઈ ગઈ. તમારે દેવું પડે, બરાબર? તમારે જરૂર હોય તો એને છોડ દો ભાઈ, બીજું તો શું થાય? આખા કુટુંબને નંગા વ્યવહાર ના રાખો. તમને છોડ દે ભાઈ, બાકી એના ઘરે જઈને
કે ભુવા હું તો એવું બોલી તો ખરી
ખમા માળી,
કે દુનિયામાં ભવાની બહુચર કે એના હુરધન નિવેદ ખવડાવવા જાય, ખાઈ બેઠી બેઠી મઠમાં રાજીનું છે એવી વાત માટતી જઉં છું.
ખમા માળી.
જય જય માં.
સભાવાળું પંચવાળું એવો લેખ મારીને હાથમાં આલું કે 500 ભુવા ફરવા ફરલેન જવું, 500 ભુવામાં કોઈ એમ કે જોગણીનું રાજ નહીં ને તો મને ફટ કહેવાની લે સભાવાળું પંચવાળું એવો લેખ મારતે માતા
જય જય માં.
જય જય માં.
સભાવાળું પંચ.
આટલો કોઈ દુઃખ ના પડી જાય, કુટુંબને બહાર પાડે.
દીવા જેવું આખું અંદરનું તમને બતાવ્યું.
ફોન આવે.
હવે આમાં તો તમારે નિરાકરણ તમારે કરવું પડે.
કે બુઆ, આ બહુચર નહીં બોલતી, આ ભવાની બોલતી નહીં, કે આ મેલડી બોલતી નહીં, પણ એ જોગણીએ તાળા મારીને બે હારી એવો લેખ મારીને આલું છે.
આમાં
ભાવારું પંચવારું દુનિયામાં જાઓ લ્યા. એ
આમાં
રાવણ યાર થોડા પાછી રાખે યાર. એ તો એના હિસાબ લઈને જાય હિસાબ લીધા વગર તો જાય નહીં. એના તો હાથ પૈસા બધા ઉડી જાય. તમે જતા રહે હવે. એની
હે હે
એની વાંહે બધા શું હોમો હોય. એના નામ તો લાવવો પડશે એમાં. બરાબર, આખું અંદરનું આખું દીવા જેવું બતાવ્યું.
એ ધણિયું શું કે ધણિયું બોલ હડો.
બોલો.
હા બાપુ,
એમનું એવું કહેવાનું થાય કે અમારા એકલા થાય ગયું,
હમ
હા
અમારા એકલા પતે
હા, પથ્થર ના આવી
એમનું કહેવાનું થાય.
કુટુંબની વાત મળી કે અમે આ બે અમારી બેની
કઈ બીજા બહારથી હતા, કોઈ આવ્યું નતું એટલે.
ઝઘડો અમારો હે નહીં, કઈ નહીં, અમારે બેને ઓરવું પડે એમ કે.
કે મઠનો ઝઘડો એ કુનો થયો લ્યા?
સાચી કુટુંબનો થયો, પણ હવે એ આડામાં એટલું જ દેખાશે ને ઊભામાં એટલું જ આવશે.
હે ભુવાઓ બોલજો. હા ને ગાડા એવો લેખ મારી આલું, પૈસા બાબતનો ઝઘડો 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 એવો લેખ મારીને આલું છે. ભાવારો પંચવારો તમે માનો તો જઈને, ના માનો તો જઈને, તમારો વડવો હોય પૂછી આવજો જાઓ.
પૈસા બાબતનો ઝઘડો થયેલો હે, પૂછી લેવાનું. એ ઝઘડો નહીં મોટા, આ પૈસા બાબતનો મટનો ઝઘડો હે.
એ નહીં, એ વાત નહીં કરતા.
તો તમારો રાવણ આવે તમારો
કે ધણી બારનો ઝઘડો હોય તો જોગણી મઠમાં રાજ કરવા ના આવે લ્યા હો. તો જે ધણીએ લાફો માર્યો ની ના ધણીના ઘરે જઈને ઉભી રહે તો તમારા મઢ સુધી પોસે નહીં એ રહી લે છે ભાવારો. શું બોલું?
અમારા જે ડાક લઈને આવે ને એ જ રાવણની માતા.
હે રામ બોલવાની અકડી શું?
એટલે રાવણ ને જોગણી હોય જ મોટા.
ભાઈ 84 ખાતો હોય રાવણને.
દુનિયા બધી
હે ગાડા, રાવણ દેવ બોલે છે એ અમારા દીકરા એની વાહે દેવ આવે છે, એ અમારા પ્રતાપે એ લે સભાવાળો. કે એ ડાકના વગાડે તો અમે રમવા ના આવીએ લ્યા હો. કે અમે તો એની ડાકની હવાઈલીઓ માતાજી લે સભાવાળો પંચવાળો.
આમાં
કે આ તો ઢોલ ને ડીજે હવે આયા, પણ મારા ભગવાનના ઘરે ડાક જ વગાડતા હતા હો.
Bluetooth mode. Bluetooth mode.
ભગવી ચેતરી નખાયું તો અમે નખાયેલી લે સભાવાળો પંચવાળો.
Connected.
આમાં લાઈટ આવી.
કે જે દાડે રાવણ જોગણી એક કોલ આલ્યો તો સભાવાળું કે જાઓ જાઓ રાવણ, કે તમારા ડેલાની ચોકી મારા હાથમાં, અને જે દાડે તમારે જરૂર પડે ને એ દાડે મને આગરી કરી દેજો. જો બટકું ભરીને હું જોગણી ના આવું ને તો મને ફટ કહેજો. એ દાડે હી નિમ્ન્યા ડેલામાં ગરતા જ હું જોગણી બેઠી હોય. એટલે એ
જય જય માં.
હે સભાવાળું પંચવાળું, કે 64 જોગણીમાં અમે બધી આવીએ લ્યા હો, કે જેવા કામ કરે એવા નામ પડ્યા અમારા.
આમાં.
દુનિયામાં એક જ જોગણી હતી અને એક જ શંકર હતો, બીજું કોઈ હતું નહીં.
નહીં.
લે સભાવાળું પંચવાળું, કે સભાવાળું પાર્વતી અલગ નહીં કે જોગણી અલગ નહીં.
આમાં.
શું બોલું સભાવાળું પંચવાળું, કે હું શીખોતરે અલગ અને એક જ છી. કે તારી ચામુંડ ગણ કે ભવાની ગણ કે બહુચર ગણ એક જ છે, પણ જેવા જેવા ટાપા કર્યા એવા એવા અમારા નામ પડ્યા લ્યા. અને જેવા જેવા ધણી હાસવી એવી અમે ઉગી છે ને અમારો દીવાનો રોમ એટલો ઉભો થયો છે લે સભાવાળું પંચવાળું.
જય જય માં.
પણ ધણિયું તમારા મઢનો ઝઘડો ને મઢની વાત પડી છે જોગણી આગળ. તમારે 500 ભુવા ફરવા તેવી છૂટ મારી છે સભાવાળો પંચવાળો. અને કોઈ ધણી ભુવો એમ કે એ આ જોગણીનો વેદ નહીં પડે તે દાડ મને કૂતરી કરીને રોટલો નાખવાની આગળ જેવો બોલ માટતી જવું લે સભાવાળું. એ આ ડાયરી આ સભાઈ હવની જય બોલું છું.
જય જય માં.
ભણગાડો તમે ઓરો જ મજા લાવો.
હા, એ માતાનો વેદ આજે વેદ કરવા તૈયાર. પછી ભલે મહારાજ તમારા ભાઈઓ
પણ ધણી આજ એવું જે સમય જોગણીએ હું મજા લઈને આવું એ દાડ હું જોગણીનો મૂળો વારીને એક બાજુ મેલું, જે દાડ કુટુંબના કપડા ઉતરવા મંડે એ દાડ તમારે સપોર્ટ કરવા જવાય નહીં.
તમારા ભાગમાં ના દેવાય ભાઈઓ.
અને જે દાડે કુટુંબ જાગે એ દાડ હવાયો ભાગ દઈને જોગણીને વ્યવહાર દેવાની વેળા લઈને આવું લ્યા.
આમાં.
હવની જય એવું બોલીને જવું લાગે.
જય જય માં.
પૂછ્યા રાખવાની હોય તો પૂછી ના કે આ રીત નેહરે છે.
અને તારા ત્યાં ડાક વગાડવા આવતો હોય ને એને બિહારી પૂછે પૂછ લેજે કે તારા વડવાની કોઈ વાત આઈ જોગણીની પડી તો તને બતાવી દેશે. જા તને એવો લેખ મારી હાથમાં આલું છે બાબા.
લ્યો, તને છૂટી ડાકલો આવતો હોય ને.
હે, આ ડાયરી, આ સભાએ હવની જય બોલું.
જય જય માં.
હે, મારી ગાય કુંવાસીની જય બોલું છું.
જય જય માં.